MAHAKAL GROUP BANASKANTHA.
આ શિવ એક તો કોમ છોડ છે. મારે શું કરવાનું છે? એટલું કામ કરી કરી મારે કરવાનું થાકી જવાય છે. આ હું આ શિયાનું જગાડવું છે તે એ શિયા.
હા.
ઊભું થાક એક તો મારા
તાર ડૂબું ઊંઘવા નહીં દેતું, રાતનો ઉજાગરો છે.
આવા હાલે હાડ દેખતા શું કરવાનું મારે તારે હાલે મારા નહીં જવાનો હું જો ના મારા ને એક તો વાહન જ જોતું નહીં અને શું કરવાનું મારે તણ આ શિયો તો કોમ છોડ છે.
કેટલું
પેલો વાહન લાય ફટાફટ ઊભું થા.
આ હણદ બોર્ડ આમ પસાડવા ખાવાનું ઊભો રહેજે.
તાના ફટાફટ બોલ હેડ મને આ છે ફટાફટ પેલો વાણેમ જવાનું છે ને નેકડો છું તોડવાનો છે, ટમાટર તોડવાનો છે તણે એનો નેકડો વેણવો છે, ટમાટો વેણવાનો છે.
વેણી નાખ્યા બધા રેકણો.
તો આ પકડ આ થવાનો વેણવા પણ શીખા તાણે એક ન્યો અને એક ડોળ છે.
બેલ્યું કે હમ.
હેના તાણે ઓવા એનો આ છંકબાજી પણ કેટલું કરવાનું છે.
હમ.
તાણા એક એક મૂકો નગન કરવાનું છે.
હમ.
તાણે એક મૂકો આ બધું આપણે કરવાનું છે તાણે.
આ તો મારે છે તું તો.
જો તો માન હે હેનો એ તો તાણે ફટોફટ.
હમ. ઓલા કાકા ના ખોક.
અને છેડો જલ્દી જલ્દી આપણે નેકણો અને ઓ વાહ.
એટલે બધા રેકણા વેણી નાખવા છે કાજે. હે,
હા, માર્કેટમાં જવું છે.
માર્કેટમાં જવું છે એમ કે?
હા, માર્કેટમાં જઈ અને વેચી અને પછી કોક કર્યું કા તાણે.
હા. હમ. બરોબર. તમે ટોમેટો વેણો છો?
હા, તું નેકણો વેણ ફટાફટ તાણે.
તમે રેકણો વેણો તા. પણ જેનો જેનો છે ને.
મોટા મોટા વેણ જાય ફટાફટ તાણે.
હા.
આપણો સિંહ તને ખબર છે?
હા.
આ બધું વેણી માર્કેટમાં જવાનું છે.
હા. પણ રેગણો તો જેનો જેનો છે ને માર્કેટમાં.
તો જણ જણ પણ મોટો મોટો ન્યાય કા.
હા, મોટો મોટો વેણું
હા, મોટો મોટો ન્યાય અને પછી તારું નગર કરવું છે હા, નેકડો વેચે ને હું નેકડો ઉપર નેકડો ઉપર નગન થાય, નેકડો ઉપર નગન ના થાય.
રેગણો પર. તાર મૂકું તો રેગણો પર કરવાનું. હા.
વેચી માર્કેટમાં જઈ વેચી પૈસા આવો પછી તને હગાઈ કરીએ. હા, એટલે પછી તને નગન કરીએ.
ટાઈટ કરું છું હો.
હા,
હા, પેલો ઓર્ડર બરોબર મળી ગયો ના આપો.
આપણે પહેલો ઓર્ડર ભલે આપણે સિસ્ટમ પટાવવાનો છે, અને બાકી આપણો મંડપ જોઈને આમ માણસ વિચાર કરવો જોઈએ કે મંડપ છે એક નંબર મંડપ છે એમ.
ના ના,
હબળ્યો?
હા.
એ છોકરો,
હા એમ.
હા,
હા, કોમ
કેટલા આવી તો હા કોમ?
આ ચાલુ જ છે ને,
આવે ચાલુ છે
હા,
દેખાતું નહીં?
આમાં ખાલે
ગોળી નહીં કોણ તો હતો
હા,
ખાલે કાપડ કાપડ મારવાના બાકી છે.
બધા ગોળી નાખતા નહીં હું.
ગોળી આવો ગોળી જેવા છે બધા અમે.
ગોળી ચાલતી નહીં તમારે?
હા,
અરે આ બોલ્ટ છે ફિટ નહીં કર્યા હોય અને તો ધડ ધડી
ગોળી ચાલતી નહીં?
ચાલુ ચાલુ.
લાગેલા કર્યા છે યાર. જોજો પડે ના પડે ના, જોજો પાછા.
હા, નવું મંડપ આવ્યું છે.
ટાઈટ થઈ ગયો
આ નવું મંડપ આવ્યું છે.
નવું છે.
હા હા,
મંડપ નવું હો આવ્યું, વ્યવસ્થિત બધું પાછા પાન ફટાફટ કરો.
બોલ, ટાઈટ છે બોલ.
હોવા થઈ ગયો.
હાલે ઉતર.
અને સુરભાઈ, પેલા શાકભાજી જોડા તો મળવું પડે છે યાર.
હા, નંબર હતો પણ નીકળી ગયો.
નંબર નીકળી ગયો છે તો હેડ જો ફટાફટ આપણે જીવવું પડે છે.
ઈ જવું પડે રૂબરૂ. હેડજો હેડજો.
નક ચાલે એમ નહીં, એને હાર્યા છે ને શાકભાજી હાલવા નહીં આવું અને મોડું થાય પાછા આપણે.
ઓ હડો, ઓવા
પણ જમણવાર લેટ પડે ને તો કે આ તો કે ડાહે ભાઈ છે ને, પણ જમણવાર ટેમ ટેમ મોડું છે એમ.
લેટ થયો જવાનું. હા, એમ થાય.
અને ખાવા વહેલા વહેલા હેડે આવું એમ કે જવું પડે ફટાફટ.
હા,
કમ્પ્લીટ ટાઈટ થઈ ગયો હો.
ટાઈટ થઈ ગયો ને, લે ઉતર.
ઉતરું.
આમ જાણ આગળ આ પાછું.
હું કહું છું ખબર કી,
હા હા
આપણે છે ને પેલો ઓર્ડર છે ને, એક નવો કાપડ લાવ્યા છે ને, એ બગાડવાનો નહીં પાછો.
હા, બરોબર.
ખબર છે કે વિસનગર છે મોટો ઓર્ડર આવ્યો છે.
મો અભાળ, મારી વાત હોભળ.
હમ
આમાં આ બધા છે ને ઓની શોખ સરકારી મંડપ આપણે જેમ જે છે ને પેલો નહીં કાપડ નવો નવો નીકળ્યો, આપણે નવો લાવ્યો છું કાલે જ.
હમ હમ હમ
એ કાપડોની ઓને કોઈ ખબર જ નહીં. એટલે આપણે, હા, એટલે આપણે એક એક કાપડ આમાં વાપરવાનું નહીં.
મને તો કોઈ ખબર નહીં પડતી. એ લીલી સતરંગી છે ને, બીમાર દેવી છે.
આપણા કાપડ છે ને એ બીમાર ડિમાન્ડ છે. એ તો ઓને મહેમાને બધો યન જેવો થાય કે હે આપણે વીઆઈપી જો ઓર્ડર વ્યવસ્થિત મળે ને એ જ કાપડ વાપરવાનું.
હમ
હો લે.
બરોબર. હા, લે પેલો બોલ ટાઈટ કરો છે.
હલો શંકરભાઈ,
હા ભાઈ, શું કરવું છે?
અરે યાર તમે તો યાર કેમ આટલું મોડું કરીને કહું છું?
રામ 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 રામ.
હા,
રામ રામ ભાઈ.
હું તું બોલ,
તમારે તો ઓર્ડર લીધો છે પણ શાકભાજી ટેમ પકડીને એમ કહું છું.
ચાલુ જ છે ને?
ચાલે જ છે ને તોડતો તો ને.
તો એ તમારે બે બે બાપ બે ટાઢા જ પાછા.
કનોમ જ આવી ગયું છે.
ના ના, તોડવો તાજો તાજો હોય ને શાક ખાણું થાય.
હા, પણ આ તો પોસા કે યાર
ઓછા વાગે ખરા, પણ આ ટમાટું ખાણું ને
તમારે તો હારી વાત હાચી છે, પણ મારા હાથ વગર જમણવાળો છે યાર.
તો ફટાફટ તમારે આવવું હતું તાણ ખાણી જઈને.
ત્યાં બધા આબુ પડી કે ભરતા.
લો કરવો છે તમે
અને લ્યો તાણ હેડો ઉઠાવ.
હા,
હવ લ્યો.
ફટાફટ પેક કરજો.
એ ફટાફટ.
હારું, અમે તમે કટ્ટુ ભરીએ છીએ, કટ્ટુ ભરીએ, થોડોક તોડવાનો બાકી છે,
હા
કશું કરવાનું
હા, ફટાફટ તોડી નાખજો ને બધે ફટાફટ મોડું થાય છે મારે, બીજું કોઈ ના.
તોડી નાખીએ હવે. હારું હેડો, અમે થેલીઓ ભરીએ છીએ હો. આ ચાલુ જ છે તોડવાનું.
ઓવે સુરભાઈ, કોણ કહેજો ફટાફટ વેણો યાર.
હાનું આને ખબર છે કે ના ભાઈ?
હો હો, ભાવ તો એ ગમે તેટલો હો રે ભાવ, વસ્તુ સારું જોવો.
ભાવ વસ્તુ
રેગણો નો ભાવ વધારે છે પાછો.
હા
ઓવે,
વસ્તુ ખાનું છે, આ વસ્તુ ખાતરવાનું નહીં.
હા હા, એ તો વાત છે તારું,
આ મીઠું મીઠું આવે શાક સરસ, બરોબર છે.
એ વાત સાચી છે. બરોબર
એરિયા નહીં, ડીએપી નહીં, છોણિયું ખાતર વાપરીને છે, બરોબર.
બરોબર બરોબર.
એટલે પૈસા રોકડા.
રેગણો નો ભાવ વધારે છે પાછો.
નેકણોનો ભાવ વધારે છે.
કેટલો છે?
ઓના તો મણના 200 રૂપિયા છે ને.
200 રૂપિયા વધુ લે, 200 250 તો વધુ પડે
કિલો કિલો કિલો
સારું સારું, કિનો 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 ઓવા
કિલોના 200 રૂપિયા.
તાણ
કિનોના 200.
ઓહો,
મણના 200 નહીં, કિલોના 200 છે.
આ મારે ભૂલ પડી તાણે તો બોલવું પડે કે
કીધું ના મેં હાલ.
ઓ ઓલે જો ઓલો ભાવ આવે છે, ઓલ ભાવ આવે છે, ઓલ ભાવ આવે છે.
તને એની મન મેં ભણાયો છે.
મારે આજે જરૂર છે એટલા.
તને ભણાયો પણ તું તો કહેતો નહીં.
શંકરભાઈ ફટાફટ કરો હેડો.
ફટાફટ. હા, બોલો ના આવી.
200 200 પણ તમારે હું 200 કરું.
હા હા
હા
ઓય અંકલ હાલ લઈ જવો છે, બાકીમાં પછી પૈસા નહીં હાલવાના.
ઓ આ 200 200 કયા છે ને
પૈસા જ હાલવાના, બાકીમાં લઈ જવો છે.
પેલો ટાયર તૂટી છે ને બાઇકનો, તારે તો પૈસા આલવા.
હા, પાછું એક ટાયર બદલાવવું પડે.
હા હા લ્યો શંકરભાઈ
હા, પૈસા હાલવા છે, પૈસા હાલવા નહીં.
હા હા હા, નીકળે.
ફટાફટ પકડજો યાર. હો હા
હું હણ હું કરે છે આ શું
પકડજો તગર, પકડજો. ઓહો, જતો રે બાપા, હાથમાં ના આવ્યો, જતો રે.
હું કર્યું ને શિયા? ઓહો, જાણે જા દેવાની હતી બે છાણ.
ટોમેટો ખાતો તો પણ જતો રે. એને વેદોળી જ નાખવાનો તો પણ જતો રે.
ન્યા હટજો, પેલા આયા છે ચા ને નીકળો ને પકો ટમેટો ને આ પાર્છિંગ કરવું પડે છે.
હા,
પાર્છિંગ કરીને પેલા ડાપીને છે ને એ લગન નેકળો ને બધું ભેગું થઈ જાય તો બરાબર.
રેગણાનું જુદું પાર્સલ ભેગું કરવું છે. હા હા,
અને હું પછી એનો આ દેવું છે ના ભાઈ,
બરોબર.
હો
આવો કે ફટોફટ
હા શું છે
પાર્સના નાયા છે.
પાર્સલ? હજી પાર્સલ છે ત્યાં આમ ઉપર મારે જવાનું?
હા હા, તાણે
અમે લો ગુના હતા એ.
પછી આવી હું તો ગયું.
હા તો હતો ભાવ ઓછો થાય પાછો.
હા હાનું.
શું કીધું સુરભાઈ?
હા, લેડો.
લે છે આપણા લે
રેગણાનો ભાવ વધારશે,
એ તો રેકડોનો ભાવ છું, બધા ભાવ આલું છું.
હા, લેવું.
હો હા હા તો પછી મારે વિખારી અવસર પટવા દે, પછી તો હું ભાવ આલું.
રેગણાનો વધારશે ભાવ. હો, ભૂલ ના પડે પાછી.
એ હા હા
ઉપડા જ છે, ઉપડા જ છે, પણ પૈસા જ નહીં હાલવા એના બધું.
ઓવા એક રૂપિયો નહીં આલવો વાંધો.
એક રૂપિયો નહીં હાલવો. બાકી લખ્યા છે ચોપડામાં, લખેલા ને લખેલા રખવા દેવા દેવા દેવા.
હા કો ઓવા હો કકડો ભોઈ જતો અને એ જતા રહેતા ફટાફટ.
હા,
હો
ફટાફટ આ તો સોયા ના લ્યો.
હા ડાયાભાઈ, હું લાયા?
ઓ શાકભાજી લાવે છે યાર.
હું ભલે જોવા દો, શાકભાજી છે.
એ એ મેલ મેલ મેલ.
અરે આ ઓછો થઈ જશે ને યાર.
હા તો યાર હો ભલ કે યાર હું મને ઉતારે.
એમ નહીં કહેતો. હા, મારા ટોમેટો ને થોડો રેગણો દુકાન માટે
હા હા શંકરભાઈ દુકાન જતા શંકરભાઈ તો જજે મળી જા.
પણ મેં સૌ સેવા છે.
હા, તો યાર ઓછો થાવ મને ઓછો થાય.
પણ એ તો નહીં બતાવો તું જજે ભાઈ મારા.
વાત ખરા વાત હળી જ નહીં મૂકું છું.
તું ભાઈ મગજ મારી કર્યા કર જજે શંકરભાઈ તો જે
ઓહો, અરે વળી ડાયલો નવા ટોમેટો લાવે છે વળી.
તું હેડ જજે મગજ મારી કર્યા કર.
લેડો.
અલે વાતા કે ભાઈ સેવા છે, હું બસ લ્યું એમ કહું છું.
પણ તારા રેકડો બટાકો રેટ બધું લેવું હોય ભાદળ ભાદળ્યો શંકરભાઈ હેતરો જાગી યાર.
પણ હા, પણ વાતા તો ખરો મને.
હાવ સસ્તો હાલે છે, હાવ સસ્તો 200 રૂપિયા કિલો જાય.
ઓહો, આ તો નવા લાવે એમ કરો સર, નવા લાવે છે.
એટલે મારે પેલું ઘેર મહેમાન આવે છે, તું મગજ ઠોકાઈ છે ના.
હા, પણ ઉતાર કે વતા તો ખરો.
તું જજે હટજે શંકરભાઈ હટજે હેડે છે.
હેડો, હાર જા જા તું જા. હાર હેડો, એ તો શંકાભાઈ નહીં જ જવું પડે મારે. શું કરો છો?
એ રોમ રોમ. અરે પેલા ડાયલાને તમે આલે તો ટોમેટો અને શાકભાજી અરે તો.
આને તો ને.
અરે મારો જીવર વતાવવાનું મને, વતાવવાનું મને જોવા ના દે. મને મુક જોવાડે ભાઈ, જોવાડે સેવા છે. એ કે શંકર વાળીમ જા, શંકર વાળીમ જા, કે શંકર હેતમ જા.
ડાયલું તો અમે એવું છે જ.
અરે ડોલ માથે જે પાઉસ ના ઉતારે.
અને આ ડાયલું છે ને એ મુજ્જુ છે.
જે હું તો કંટાળી પછી મારે આટલા આપવું પડ્યું.
લે જો શું છે.
ટોમેટો તો સારો છે, અસલ ટોમેટો, મસ્ત મસ્ત છે.
મસ્ત છે ને? તાનો ટમેટી એટલા.
ઓહો. હા હા, ટોમેટો છે સારે.
આ ટમેટો ઓરિજિનલ ટમાટો છે.
હા.
ખાતર વાપરતો નથી, સ્પેશિયલ છોણિયું ખાતર વાપરેલું છે.
એમ?
હા.
હાલો.
મીઠો તમારા માટે, ખંભા તમારા માટે, જે તમે આમ છે ને એની ઉપર.
હાલ તો પણ નહીં.
ના ના, વાત ના કરવાની.
હાલ તો નહીં લાયો.
હા.
હાલ તો પૈસા પૈસા જ નહીં લાયો.
હા.
પણ કીધું કે તે આ ડાલાલની, આ શંકરલાલની જતા આવું.
હા.
ટોમેટો લેતા આવું.
બરાબર.
એમ કરીને આવ્યો તો.
હા હા.
પૈસા તો હું આલું છું, પછી બીજા ઓટા આવ્યો કે એક આલ દ્યો.
હા હા. વાંધો નહીં.
બરોબર.
હા, હાનું હેડો તાણ.
હાર તાણ.
હાણ હાણ તાણ જોખમ બા પાવાનું છે.
બાપા, તમે તાલી લીધો કે ટોમેટો તો?
શું ની દો.
તમે તો સેવા કરો.
છે.
આ પાવાનું ના બધું બોધવાનું તો મારે.
એ તો કણું પણ નથી, એ તો મોટો ઓર્ડર કે હું આનું છું એમ કેતો હતો.
એ તો ના લે, જૂઠા છે આ તો બધા. લે લે એમ કરી કરીને ટોમેટો તો.
એમ બાકી જો એટલે એની સાફ છે અને એ મોટા મોટા ઓર્ડર નાની છે.
પેલો રેગડો ના હાલતા કોઈ નહીં, એનો ભાવ વધારે છે પાછો.
હાણું હાણું હાણું.
શું કીધું?
હાણું હાણું.
હા.
હા, હેડો તાણ.